અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. સાવજો ગ્રામ્ય વિસ્તારોમાં ઘૂસીને પશુઓના મારણ કરતા હોવાની ઘટનાઓ દિન પ્રતિદિન સામે આવી રહી, ત્યારે વધુ એક કંઈક આવી જ ઘટના સામે આવી. જોકે આ ઘટનામાં સિંહ મારણ કરતા નહીં, પરંતુ સિંહના ડરના લીધે એક બળદનું મોત થઈ ગયું. મળતી માહિતી મુજબ ખાંભાના ઉમરિયા ગામમાં ખેડૂત વાસુરભાઈ કામડિયા ગઈકાલે સાંજના સમયે પોતાની વાડીથી ગાડું જોડીની તરફ લઈ આવ્યા હતા, તો અચાનક જ સિંહનો ભેટો થઈ ગયો હતો. બંને બળદો જીવ બચાવવા ગાડા સાથે 60 ફૂટ ઊંડા કૂવામાં ખાબક્યા. જોકે વાસુરભાઈએ છલાંગ લગાવતા તેઓ કૂવામાં પડતા રહી ગયા હતા, તો આ દરમિયાન સિંહ પણ ત્યાંથી જતો રહ્યો હતો. બંને બળદો ગાડા સાથે કૂવામાં ખાબકતા વાસુરભાઈ તરત જ આજુબાજુની વાડીઓના ખેડૂતો અને ગામના લોકોને જાણ કરતા મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને બળદોને બહાર કાઢવાનો પ્રયત્ન પણ કર્યો હતો. જોકે કૂવો 60 ફૂટનો ઊંડો હોવાથી ગામના લોકોના તમામ પ્રયત્નો નાકામ રહેતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગે ઘટનાસ્થળ ઉપર પહોંચીને બળદોને કાઢવાનો પ્રયત્ન કર્યો. એક તરફ રાતનું અંધારું અને કૂવો ઊંડો હોવાથી પરિસ્થિતિ ગંભીર બનતા ફાયર બ્રિગેડની ટીમે ક્રેનને બોલાવવી પડી હતી અને બંને બળદોને કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. ફાયર વિભાગે અંતે સાવચેતીપૂર્વક લગભગ 5 કલાક સુધી સતત કામગીરી કરી ભારે જહેમત બાદ બળદને જીવિત હાલતમાં સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. જોકે બીજા બળદનું કૂવામાં દુર્ભાગ્યવશ મોત નીપજ્યું હતું, જે બાદ બળદ ગાડું ઉપર ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યું હતું. ઘટનાની જાણ થતાં ખાંભાના મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ પણ મોડી રાત્રે સ્થળ ઉપર પહોંચ્યા હતા અને સમગ્ર કામગીરી દેખરેખ રાખી હતી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.